તક્ષશિલા કોલેજ ઓફ નર્સિંગ ખાતે શપથ સમારોહ સીતારામ સેવા ટ્રસ્ટ ખાતે યોજવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓ માટે લેમ્પ લાઇટિંગ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા હતા. સીતારામ સેવા ટ્રસ્ટના હોલ ખાતે છઠ્ઠો જીએનએમએ એએનએમ કોર્સની બેચના વિદ્યાર્થીઓ માટે લેમ્પ લાઇટિંગ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમારોહમાં નર્સિંગના વિદ્યાર્થીઓએ નર્સિંગ વ્યવસાય સાથે જોડાઈને પોતાની ફરજ પૂરી નિષ્ઠા, જવાબદારી અને પક્ષપાત વગર નિભાવવાની પ્રતિજ્ઞા લીધી હતી. આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે નીતા બ્રહ્મભટ્ટ, તક્ષશિલા કોલેજ ઓફ નર્સિંગના director, trustee, Vinayak institute, Bakrol, Anand, principal Priya Varghese, doctor Rajesh Sharma, Takshashila nursing college principal Bhagyashree Suryavanshi તેમજ મોટી સંખ્યામાં નર્સિંગની વિદ્યાર્થીઓ હાજર રહી હતી.
મારું નામ ડૉક્ટર નીતા બ્રહ્મભટ્ટ છે. હું તક્ષશિલા કોલેજ ઓફ નર્સિંગની ટ્રસ્ટી એઝ અ ચેરપર્સન છું અને આજે અમારી કોલેજમાં ઓથનો એક પ્રોગ્રામ છે, જે નર્સિંગમાં જ્યારે શરૂઆત હોય ભણવાની છોકરાઓની ત્યારે એ પ્રોગ્રામ કરવામાં આવે છે. એમાં એક પ્રકારનું અમે શપથ લેવડાવીએ છીએ કે જે આગળ એમના નર્સિંગ ક્ષેત્રમાં જે બી કાર્ય કરવાના હોય એના માટે એ લોકો સારી એવી શ્રદ્ધાથી અને સારી રીતે માનવતાથી અને જે બી નર્સિંગનું જે બી કાર્ય હોય એ સારી રીતે કોઈ પણ ભેદભાવ વગર કરી શકે, એના માટેનો આ ઓથનો પ્રોગ્રામ છે.